રોટરીયન રમેશભાઈ વામજા, વર્તમાન રોટરીયન રમેશભાઈ વામજા, હાલના ચાલુ વર્ષના સેક્રેટરી. અમારું કે રોટરી ક્લબ ઓફ કેશોદના પ્રોજેક્ટ જેવા કે દર વર્ષે અમે કરીએ છીએ રાહત દરે ચોપડા વિતરણનું અને સાથે સાથે આજે ચકલીના માળાનું અને એના ચકલી માટેનું વિતરણ બી થઈ રહ્યું છે. તો દર વર્ષે રોટરી ક્લબ ઓફ કેશોદ આવા પ્રોજેક્ટ અવારનવાર કરતા રહીએ છે અને કેશોદની પબ્લિકને અને કેશોદની જનતાને રાહત મળે, રાહત દરે ચોપડા મળે, બધું કેશોદ રોટરી ક્લબ ઓફ કેશોદ હર વર્ષે આવા નવા નવા પ્રોજેક્ટ લઈ આવે છે અને કરતા રહીએ છે. હજુ અમારો નેક્સ્ટ પ્રોગ્રામ રોટરીનો છાંયડો જે હજુ કરવાનો છે. રાહત દરે રોટરીનો છાંયડો, છત્રી પર વિતરણ કરીએ છીએ. તો રોટરી ક્લબ ઓફ કેશોદ આવા અવારનવાર પ્રોજેક્ટ કરતા રહીએ છે અને જનતાને ફાયદો થાય એવું કાર્ય કરે છે. સર્વ રોટરીયન મિત્રો કેશોદના ખૂબ જ લાભ આપે છે અને મહેનત કરે છે. જય શ્રી કૃષ્ણ.